હા, ના હોય તો આ મહેમાન શાલનો આવું આવું કર્યું છે, હા ના કરતો અઠવાડિયું થઈ ગયું. અને મને ઈકન જ્યાં દસ દાડા છે તો મુએ મોડવો ઠારીને આવ્યો. બે જણા મોરવાઈને બધા જોતો મોડવો ઠારી આયા. અને એના કે આજ આવું કાલે આવું એમ કરતા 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 આઠ નવ દાડા થઈ ગયા, હજી આયા નહીં. પણ રાતે ફોન કર્યો છે કે ભાઈ અમે સવારે આવવાના છીએ. મેં કહું હાર આવો ને, આ થોડું કોરું કાઢ્યું છે તે આવી જો. એટલે કે ના ના સવારે આવશું. અમે ના હોય તો લાય પાછો ભગલાન કી આવું, નકા પાછા રહ્યા ને રહ્યા ખોસો ના ભરેલા છે. નહીં કે કનો તો નાહી જઈ ખેતરમાં કો તો શક જતા રહી અને પાછા આવી અને પછી ના હોય નાટક કરશી. મરી ગયા તો તોય નાટક કરતા હતા, એકલા એકલા નાહી ગયા. આજ તો થઈને કી આવે એટલે પગલા ઘેર જે મહેમાન આવું છે, નકર પાછા ખોસાના તો ભરેલા છે. આટલી વાતમાં ખોસો પડી જાય એ એ એવા છે અને વન ઘેર થયા પાછો એવો છે. એટલે કેવા જવું પડશે પગાને.
લે ખાઈ લે હે, નકર હું બપોરે બાર વાગે ઘેર આવ્યો. હું કોમ ખુલ્યું છે, હું કોમ ખુલ્યું છે, એકલાનો હા નીકળી જાય છે મારો. બે જણો જઈએ છીએ કોમ તે બપોરે બાર એક વાગે આવીએ, રોટલા બોટલા કરીને ખાઈએ એટલે બે વાગી રહેશે. કલાક આરામ કરીએ એટલે પાછા ત્રણ વાગે ઉઠી જવાનું. અમે ખરો ને સવારમાં વહેલો અંધારો અંધારો ઉઠ્યો તો તે સાંજની પોટલી કરી આવ્યો અને અમે જાઉં કપા નેદવા. તે કોઈ ચિંતા જેવું નહીં. સા લઈને આવજે પછી, શું કીધું? અને પછી રોટલા તો આઈને કરીશું ને પછી ખાવું.
બગા ક્યાં ડ્યો મહેમાન આવો છું પાછા ક્યાં લઈ જાઓ?
તે હું કરું એમાં?
ચમ
તારે તારા મહેમાન મારા એકન કપા નેદવા આવશે?
એટલે તારા મહેમાન આવતા એટલે અમે કેમ ના રહેતા?
તારે તો રોજ મહેમાન આવું તો મારે રોજ ઘેર બેસી લેવાનું.
અલ્યા મોઢો ઠારવા આવશે, આ જેવા ચાવા મહેમાન નહીં, નવા ભાઈ આવશે.
આ આખે આખો હું ઠરી ગયો છું ને તને મોઢવો ઠારવાની પડી છે.
બગા કેમ આવું દોઢું બોલો છો?
એટલે અમે નવરા છીએ તાને.
અલ્યા નરવા તો કોઈ નહીં, પણ જે વ્યવહારમાં થતું હોય તો કરવું પડે કે.
તારા મહેમાન આવે ના ના તારા મહેમાન આવે એટલે અમારે ઘેર બેસી રહેવાનું, ખેતીનો ભટવાલ કરવાનો, બગડવા દેવાની.
અલ્યા હું શું કહું છું, ખેતીનો પથવાર થવા દે, કલાક પૂરતો રજે કે.
હું તારા ઈકણીઓ ખરો ને કલાક બે કલાક આવ્યો તો તું મારા ઈકણી એટલું કામ કરાવવા આવે?
એટલે તારા
કોમ તો મારે નેઠવાનું નહીં કે? હા,
તારા મહેમાન આવતા તમે ફટ લઈને કહેવા આવતા કે શંભુમી મહેમાન આવજી તો અમે આવી લવારી કરતા.
તું મારા મહેમાનને શિયા દાડા સાપ આવ્યો, શિયા દાડા રોટલા ખવડાયા,
ચમ જે દાડા તાર હાટું આયા તાર રોટલા કના ઘેર ખાતા હતા લે?
હગું કરાવવા ઓલે? હા, તારી લાલચ હતી મો.
એમને ઓ વાતની એક વાત, મારા પાસે ટાઈમ નહીં.
એટલે એમાં શું લાલચ હતી મારી?
પેલા કપાસમાં આળો આટલા આટલા થયો છે, સવારે જઉં છું ને તે બપોરે બે વાગે ઘેર આવું. અમે અમે નવરા રહેતા નહીં અને અમારી શું જરૂર છે તારે?
શ્યામ ભાઈ છે, જરૂર તો વાત કે તાણ કોણ છે?
ભાઈ શું હું તો હમલ્યા વેવાઈના એકણ મોઢવો ઠારવા દવા ને તું એ દાળ તો મોરવાઈ લઈને જતો હંગાતી.
હા એ તો મારવાઈ તો હંગાતી જોવા કે.
આ તે બોલાય કે તાર આદે મોરવાઈ આવશે અને ના ઠરતો હોય ને મોઢવો તો એક કામ કર, તારા ઘર આગળ ના હોય ને તો બે ચાદરો મોઢવાની બોધાઈ દે અને ઉપર ઠંડી બે ડોલીઓ ભરીને પાણી વેડી દે એટલે મોઢવો ઠરી જશે.
હા
તું તાર મોટા ઉપર એ દાડો એને લઈને જતો ને મોરવાઈ ને એ દાડ તાર ભગો છે જતો તારે
ભગા આવું ભગા તું લઈ જવાની વાત કરે છે, મારે તને લઈ તો જવો જ હતો, પણ મારા મનસિક તું નરવો નહીં હોય એટલે મેં જી આવીએ કહું. અમે બે જણા હતો ને મારવાઈને બે જણા હતો.
તે હું તો આદર નવરો નહીં. એક કામ કરો, બોલાઈ અને મહેમાન ગતિ કરીને પાછા માંડવો ઠારીને મોકલી દો.
ના ના તો હવે એવું હોય ને તો અત્યારે હેતરમાં જા
મારા ઓળખ્યા સેવા માણસો પડ્યા છે અત્યારે દુનિયા ઉપર. હા, મહેમાન ગતિ દવાનું હોય, હારું હારું ખાવાનું હોય, શીરોન મગ એટલે ઈવન લઈ જવાના અને ઘેર કોમ કરવાનું હોય, આખો દાડો ઓકા પડવાનું હોય, એ કણીઓ પગલો
વાત બગા ભાઈ કામ ના કરે તો બીજું કોણ કરે? કે મારે થોડું કામ કરવાનું હોય, મહેમાન બેહી રહેવાનું.
પેલા હો હો મલ્ય વેવાઈ નીકળ જવું હોય છે એટલે પગલો નહીં લઈ જવાનો. અને વાયકણીઓ ઘેર નોકર રાખ્યો હોય, નહીં આબુ થાય દા નહીં આબુ હેઠ નીકળો આગળથી.
હો ભાઈ
અને પેલો આવ્યો તો ને તારા હંગાથી રોટલા ખાવા શીરો ખાવા, એને લાઈન તું તાર બોલાઈને બધું કોમ કરાવી દેજે. હું નહીં નવરો,
તારે એવું હતો યાર, તું હેતમ જા ને આવે એટલે ખાલી આવ રોમ રોમ કરીને જતો રહે ભાઈ.
હું એટલો ટાઈમ નહીં મારા પાસે.
અને આ મહેમાન
મારે બે ઓલે આગળ ના આવે અને તું તારે પેલો ખરો ને લેટવો હંગાથી પેજો પાડ્યો છે ને પાળેલા કૂતરાને તે એને લાઈન બધું કોમ કરાય.
એવું ના કહેવાય, અલ્યા એવું ના કહેવાય. અને કોક
અમે તો જોને તારા ગોલા હોય કોક કોમ હોય એટલે આવી દેજે બકલા. વાયકણ આ મહેમાન છે, ફલાણું આવ્યું છે, રોધવાનું છે, બાણ લાવવાનો છે, બોલાય કે તાણી ને.
અલ્યા મારી મહેમાન કદર કરી દો, કદર કરી દો કે બે ભાઈઓના રાગ નહીં હોય કહું.
અમાર અમાર તો કોઈ કદર નહીં કરવી. તું તાર લાઈ અને પેલા મોરવાઈને કદર કરાય. આગળ હેટ.
મારો ઓછો આ પગલો નહીં આવે તો આબરૂ જહે, મારી આબરૂ જહે કે બે ભાઈ છે તોય રાગ નહીં. અને મારો ઓછો આરે નહીં મોને, નહીં મોને, અને નતો લઈ ગયો ને તારનો અને કોસો પડી ગયો છે, નહીં મેળાવે. પણ ના વેવાઈ આવે એના પછી ગમે તે હળે તો કોક આઈડિયા મારશું.
મારે તો શાનનું મોઢવો ઠારવા અબો તું વેવાઈ ના કેટલા ફોન કરું, રોજ ફોન કરું, પણ વેવાઈ વળી કે આજ ના આવતા, આજ ના આવતા, મારા કોમ છે. અડધું સોમાહું જતું રહ્યું તાને હજી અમુ મોઢવો ઠારવાનો મેર આવ્યો છે. બધા મોઢવા ઠારી ઠારી વેવાઈઓ તો ઘેરે બેસી ગયા, પણ આજ વેવાઈને ફોન કર્યો તો કાલ કે વેવાઈ કાલે આવજો, તે વહેલા નીકળી ગયો. સારું કર્યું, આજ તો વેવાઈ ના આખો દારો રહું છે અને રાતને ચાર વાગે નીકળવું છે. અને બીજું તો કોઈ નહીં, પણ વેવાઈ લાપસી બનાવશે ને એ બરાબર દબાઈ અને લોબી ખેંચી નાખવી છે.
ભાઈ એ મારા ઓળખા હોમાં પડ્યા છે, દુશ્મન બની જશે. અને મોરવૈયા ખરા ને ચાલુ કીધું તું કે રાતે ફોન કર્યો તો પાછો ભેગો થી આવ્યો સવારે વહેલા, હું ખટકાથી આવજો. હજી સુધી નહીં મોરવાઈનું ઠેકાણું પડ્યું કે નહીં વેવાઈ આયા. શિકાર શું કરે અમે દેખવા દેજો. હેડો કે હેડો, વેવાઈ તો નહીં આવશે પણ તમે હેડો કે
શમ હજી વેવાઈને આયા નહીં તમાર? ના, એટલે કીધું તમે ભેસાન સાર પૂરો કરીને આવવું પડે કે
બેસન સાર પૂરો કરે તો બપોરે આપણા ખાવા નહીં જવા
આપણો પાછો આખો દાડો હોય રહીએ તોય સાલા કે શંભુભાઈ?
તો પેલી દાળ બનાવવાની છે તમારે.
હા, શેમ બનાવી નહીં હજી?
ઓવે મને શું દાળ આવડે છે?
તો શંભુ તો શંભુભાઈ મને શું આવડે છે તાન દાળ તો?
તમારી વાત જોઈને બન્યો છું હું. હું વાત કરો છો યાર?
મને તો ખાલી એકલી કળી બનાવતા જ આવડે, બીજું કશું બનાવતા નહીં.
કળી છાલા દાળ ભાત પૂરી શાક મહાન દાળ લાવ્યો છું.
ના બરોબર છે
હા તો પણ દાળ બનાવવી પડશે ખૂબ બરાબર છે. જો ભાતે હું બનાવી દઉં, શાક હું બને, દાળ મને ઓછી ફાવે છે
શંભુભાઈ, હું એ કળી એકલી જ બનાવું છું, બીજું મને કશું નહીં આવડતું. તમે જુઓ તો
તો શું કરશું?
તો તમાર ભાઈ શું જો બોલાવો કે વંગાર કે વંગાર દે શમ
એની વાત ના કરતા એને મારા આમ થયું છે પાછું.
આ તમાર શંભુભાઈ બે ત્રણ દાડે બે ત્રણ દાડે આ છો ને નાટક થાય છે
આ તમારા દોસ્તી શું છે? લ્યો શું વાત કરો
શમ? એટલે હું કોઈને બાથે પડવા જશું પગલાન?
તમે? બાથે નહીં પડવા છે પણ તમારા શિખર શું છે મને કોઈ ખબર પડતી નહીં. આ આપણે મોઢવે ઠારવા ના ગયા, તમે હંકાજી ના આયા
હા, હંગાત તો આબુ જ પડે, મરવાઈ શું
તે મારો ઓળખ્યો કે છે કે લઈને જતા ને મોરવાઈ નહીં તો કે. અને અત્યારમાં તો જેવું બોલે કે બે ફાળ મોડવાની બે ચાદરો બંધાઈને કે બે ડોળે વેળાઈ જાય ને કે બોલા પેલા તારા મોરવાઈ ને કે.
હું શું કરું કયો? અમને આ મોરવાઈ નહીં હોય તો કોણ હગું કરાવે છે અત્યારે? મોરવાઈ વગર કોઈ થાય છે?
આ તો હું એ જ કઉ છું કે
અલે જો જે પેલા અત્યારે હગું નવી નવા કર્યું એટલે મોરવાઈ મોરી જોવા ન કોમલે વેવાઈ ના પાડ દે તો હમણાં.
અરે બેહાળો વેવાઈ શિખર કેટલા ના તો ફોન બોન કરો કે વેવાઈ ને
એ તો મેં અત્યારમાં કહે તો કે નીકળી ગયો છું હું ઘેરથી તો.
તો હજી સુધી આયા નહીં એટલે. હા તો દાળનું તો હું ડોશીને કહું છું જે.
હા આ લ્યો,
હા હા
હું ચાલ શંભુજી વેવાઈ
હાલો
આવો રામ રામ, મજામાં?
આવો આવો. અરે મજા હશું
લ્યો લ્યો લ્યો
બેહો બેહો.
તાણે તો ઓય આવીશું કે શું ચાલત બોલો, શાંતિ છે
શંભુભાઈ, લ્યો, હું પાણી લેતો આવું,
બસ આપો તો એકદમ આનંદ છે.
તમાર? હા લીલા લેર ને
હા એકદમ લીલા લે બેહો.
શંભુજી બે પેકેટ છે,
હા
ગોદડું લેતા આવું.
એક ગોઠિયાનું છે ને એક ચવાણાનું.
એ સારું કર્યું. આ કોઠિયા લાયા ને આ આમાં દોરાજીને ખરા એનો છોકરો છે એટલે ખટપટિયા મારા ઘરમાં એરા તો થઈને ગોદડા નહીં લ્યા, ઘર જેવું છે માર તો બે જણાને.
શંભુભાઈ ઉભા થજો.
હે
લ્યો દોરાજી, હા બે પડી ગયો તો મેં લઈ જજો કોઠિયાનો અને ચવાણાનો. લો તમારો છોકરો ખરો કે એનો તમારો છોકરો છોકરો.
હા હા, એ તો વાય મેલું છું.
લે શંભુજી લોટો.
હા
વય કરતા વરવાય ખરપટીયો છે. હા
બે હક
ઉભા ને ઉભા રહી છે, બેસતા તો નહીં.
શંભુજી વાયતર બધું કઈ નાખ્યું.
બોલો. વાયતરમાં તો હું કોઈ સાર આવ્યો ને વરસાદ એક દાડો શું રહ્યો હે? કપા આમ જેટલો આળો છે. રોજના દસ મજૂર કરું છું ને તાણે ચાર વીઘા કપા નેદાણા છે, ત્રણ વીઘા હજી બાકી છે.
શંભુજી ખેતી ખરી ને ટાઈમ નહીં છે, વરહાદ થોડું કોરું કાઢે ને એટલે દાચેરું લઈને પોકી જવું પડે.
ટાઈમલી છે પણ આ દોરાજીને પૂછજો, એક દાડો ઘેર રહું છું તાણે પછી.
કદી ઘેર ના રહ્યું શંભુભાઈ તો. હગા અમારો તો મેલો શેર, પણ તમારે કેવું છે ખેતીમાં?
અમારે અમાર તો ઓટામાં નેકરો ને
હા
ઓવે
એટલે શના ભગત ને તો આખા ગોમ વાળા જોવું છે ખેતરમાં કે શનો શું કરે છે. હું કીધું શનો ખરાબ બપોરે ઘેર ઊંઘતો નહીં.
પાછા વેવાઈ તો મજૂરી કરવા વાળા ખરા, અને તમારે તો મજૂરીમાં ખરો.
જો મને ખેતીને કામમાં આગુ પાછું ના ચાલે, ખરાબ બપોરે ઓર જોરું હું તો વરસાદ
હા હા
વાત સાચી છે,
બંધ થઈ જાય તો. વે ભાઈ ઘેર બેઠા કોઈ ખેતી ના થાય,
હા, એ તો વાત સાચી છે ઘેર.
ના થાય.
ખેતી ખરી ને એ ટાઈમ નહીં છે.
હા, હું અમે એ જ કહીએ છીએ.
વાત સાચી,
અમે ટાઈમ વગરની ખેતી કરો ને એ ખર્ચો બધો માથા પર.
માથા પડો માથા પડો. અત્યારે ખેતી જોઈન કરવી પડે.
આ ના ના ઓના ગામમાં ખરું ને બધું ટાઈમિંગ થી દેડતા હે, આપણા
ટાઈમ હા ટાઈમિંગ તે એટલે
અમાર તો અડધા વેવાઈ એવા છે ને ભાવ હબળે ને બજારમાં એટલે દાંતેરું લઈને નીકળ્યું.
જેવું નહીં. હા હોવે ના હોય, શું વાત કરો છો?
તાને
વાત સાચી છે,
અમારે અમુક અમારે અમુક એવું છે, પેલી ગઈ સાલ તમાકુ નો ભાવ આવ્યો ને તે કોઈને શું બાકી જ ના મેલ્યું, બસ તમાકુ ઉપર જ વળી ગયા.
એમ કોઈ ખેતી પાકતી છે?
એટલે અમારા ગામમાં પાછું એવું છે, કોક કરે ને એ કરે, નવો ના કરે.
ગાદડીઓ પરવા છે તમારે, એક જે ટૂંકું આમ પર એટલે બધા પર.
હા, પેલા જે સમજી ગયા. હા
ખેતીના કામમાં તો વેવાઈ ખરા ને મને આગુ પાછું કામ ના જ ગમે.
હા,
હું તો પાંચ વાગે બધાને લઈને નીકળી જાઉં.
વાત સાચી છે.
સાચી વાત છે. અમારા દોરોજી કહેતા હતા કે તમારે વેવાઈ રહ્યા ને બળજો તો કાઢ નાખ્યું હું.
બરધો બરધો રાખો છો, મૂર્ખા જેવા છો તમે કયો.
ના એટલે
ખેતી તો બરધેથી જ થાય હારી.
પણ હોભળો કે
બળદેથી
ટ્રેક્ટર વાળા તો ફુર ફુર કરીને જતા રહે. ઊંચું ના ઊંચું થાય
ટ્રેક્ટર અમાર ઘરનું છે, અમાર ભાઈને ટ્રેક્ટર નહીં.
ગમે તે હોય પણ બરધ્યાનો પગ ખેતરમાં પરણ એ છોડની રોનક જુદી હોય બે ભાઈ.
વાત સાચી કરી હો.
વાત સાચી છે, પણ અમાર ભાઈને ટ્રેક્ટર, અમાર ભાઈને સગ બગાન ટ્રેક્ટર છે.
ઓહો ઓહો ભગાન સર
અને પાછા અમે બળજો લાવીએ તો વળી પાછા કે દો હું ટ્રેક્ટર
ભગોલાલ ટ્રેક્ટર નવું લાયા
તાણ યાર.
દેખાતા છે એમ નહીં તાને, ટ્રેક્ટર લઈને જાય છે.
એ તો ના એ ભાઈ બખાલાલ તો ટ્રેક્ટર નું કામ નહીં કરતા, ડ્રાઈવર રાખ્યો છે હોય તો ડ્રાઈવર એની રીતના બધું કર્યા જાય. પણ ભેજ કરીને હમણાં અત્યારે ઓડવી મોદી નહીં પડી, વિહોણી છે એટલા પાડાની વાર રાખીને બેસી રહ્યા છે.
મોદી પડી હે.
કૂતરો બૂતરો અમારો કૂતરો તમને ખબર છે એટલો છે
ઓહો ભગાલાલ ને શું ખાયું ખરું? હા
ના, હારી ભેચ્યો
ઘણા વર્ષે ઘણા વર્ષે ભગાએ દૂધ ભરશે એવું.
ઘરમાં બીજું બધું ના હોય ચાલે, પણ વેવાઈ દૂધણું કમ્પ્લીટ જોવે.
જો. પણ અમારે બકાન હા એ વાત સાચી
હેઠ તો મહેમાન આવા કનાય વાટકી લઈને દૂધ લેવા જવું.
વાત સાચી હો.
હે. એટલે હોભળો તો
હું કઉ છું ના હોય તો રોધવાનું કરો તમે.
રોધવાનું નહીં, મારી વાત હોભળો.
દાળ જ મેલવાની છે, વંગારવાની જ છે. ના તો આપણને જેવી ફાવે એવી વંગાર દેવું.
હાવ લે હેડજો હળો.
લે હા,
કેમ વેવાઈ જેવી ફાવે એવી એટલે?
એવું નહીં, એટલે બધા મસાલા બસાલા બધા મને બતાવું કે એટલે વંઘાર દઈએ ખમી લીધા.
એવું નહીં. હા હા, અને તમે બેહો શાંતિથી
અને હું એકલો બેહી કના હંગાથી
તો
હાલ હાલ
વાતો કરું?
અરે હાલ આયા બે મિનિટમાં.
શંભુભાઈ હાલ પાછા આવીશ, ખાલી મસાલાના ડબ્બા આલીને.
હા હા, હું હાલ જ આવું. હેડો.
વેવાઈ હજી અમુક ડાર વંગારે છે તો મારે ખાવાનો શાનો મેર પડશે? આ માણસો બળદ્યા જેવા નહીં. મહેમાન આવવાનો હોય તો બધી રાતની તૈયારીઓ કરી ના દેવી પડે. મહેમાનનું કોઈ બાર એક વાગે કોઈ જમાડવાના ના હોય. અગિયાર હરા અગિયાર વાગે એટલે મહેમાનને ખવડાવી દેવું પડે. અત્યારે માણસો ખરા ને, મહેમાન ખાટલા બેહ બે કલાક વાતો કરે પછી તો રોધવાનું કરશે. એટલે આ મહેમાનને આટલો બધો ટાઈમ ના પેલું એ કરાવાય. ભગાલાલ મારા હોત ને તો વાતો કરવાની મજા આવત. આ માણસો ખરા ને વાતો કરે છે પણ જોવા એવી મજા નહીં આવતી. હજી તો ડાર વંગારવાનું અમુક છે એટલે શીરો તો બાકી જશે કે. હા, ઘણું લેટ પડશે. ઓહો, ભગાલાલ તો આમથી આવે.
આ થાકે બે મિલ્યો હવે.
ઓહો, ગરમી તો ભગાલાલ બોલો તો એમાં બોલું પાડાને. હે ભગાલાલ,
આવો
તમે તો ખરા માણસ છો. હા, અમે એ તો સાપરા ભેંસ બંધી હોત તો એ હું કૂતરો રપત પારત.
કેમ
આખો દાડો કોઈ ભેંસ આગળ ના બેસી રહેવાનું હોય.
આ રે ખરી ને ખોલેલી છે. હું આવું ને એટલે જ રેકા છે અને હું આવું એટલે જ પટ્ટીઓ મેલા છે. ઓમ આખો દાડો બેહી રહે છે.
તાને કે તમે તો પાડાની ઓર રાખીને બેસી રહેતા.
છે છે કીધું કરી કીધું
ભેંસ નહીં વીવાણી.
કરી બેસી વાની છે. મારે તો ઠોંગ પડી રહ્યું છે ઠાલું છ મહિનાથી. આ કને કીધું આવું?
અરે તમારા ભાઈ અમારા વેવાઈ કીસ.
અરે શંભુડા, એ શંભુડા, તમને શરમ આવે છે કે નહીં?
અરે હું થા
ભલા આવી આવી જુઠ્ઠી જુઠ્ઠી વાતો કરતા
અરે મને નહીં શરમ આવે. અરે મેં વાતો નહીં કરી યાર.
શું થયું?
ગમો મારી આબરૂ નું થાય છે.
શું થયું?
બેસવી વાની તમારે એ બધી ઓય જ બોલ જે બોલવું હોય.
મારી મારી વાત સાંભળ. ઓમાં કે
ના ના ના, મારે છેટું નહીં. આ દૂધનું દૂધ પોણી નું પોણી થઈ જાય. પગાલાલ જુઠ્ઠું બોલે છે હવા ગમો વાતો તો ના
મારી વાત સાંભળ, એવું નતું. એ ભાઈ આગળ આપણા બે ભાઈ નેસી ના પડે.
વેવાઈ આગળ આ છો ઊંચી થઈ તાર નેચી જ પડી શકે. મારે શું કોણ ભેદ છે તને શી ખબર નહીં?
અલે આબરૂ રાખી
આ આબરૂ કાઢી રાશી નહીં કાઢી. આ તો જુઠ્ઠો માણસ છે, જુઠ્ઠો. મારો ના નહીં
એ નહીં. સાંભળો એ ભાઈ, તમને શું લાગે કે બે ભાઈ?
તમને ખરો ને બકાવો છે બેઠો બેઠો. મારે એકાઈ ભેંસ ને એવી વાય એવી.
આવું જુઠ્ઠું કા બોલે ભાઈ?
મારી વાત એ રે ખેતરમાં જતા, મારે તમારા આગળ એવું ક્યાં ખેતરમાં જ્યાં છે?
હે લે, તાર હું શું કરીએ? નોકરી જાઉં? હા, ઠેલો ભરાઈને તારે ટિફિન લઈ નોકરી જાઉં? મારે ખેતી કનું ટ્રેક્ટર, હનું ટ્રેક્ટર?
ટ્રેક્ટર લઈને જાય છો, બરોબર છે. આ વેભાઈ કહેતા કે ટ્રેક્ટર લાયા છે.
અરે બરજાનો હારો રોપ નહીં, ટ્રેક્ટર છોટી લાવું?
એ તો પેલા પેલાનું ટ્રેક્ટર લઈને જવાના હતા, ખેડવાનું નતું તારા.
આવું આવું તી વેવાઈ તી આવું આવું. ના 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 ના, ખોટી. હું ટ્રેક્ટરમાં બેઠો નહીં કે હું ટ્રેક્ટર લઈને જોઈ નહીં, દાંતેલું લઈને નેદવા જતો.
મારો ઓળશો, આ મારો ઓળશો પગલું જોણે બધું પોલ ખોલી નાખશે.
તાકી બઘાલાલ ટ્રેક્ટર લાયા.
મારે સમજાવો છે રીતના.
આ વેવાઈ તમારા જેટલું જેટલું જુઠ્ઠું
હા,
કોને બખાડો છો?
ભગા
તું જતી હોય કણ આવે લે કૂતરા, હારું હારું રીધું ભરવા જ પેઠો પડ્યો છું હોય.
મોરભાઈ શું હું ભગા છે એટલે ભગા રેદું ભરવાની આવ્યો, મોરભાઈ રીતિ બોલાવે છે એટલે આવ્યો છું.
આ તારો મારો ભાઈ રહ્યો ને એને આ બધું શીખવાડતો હોય તો તું જ શીખવાડે છે.
આમ ઈવન બહુ શીખવાડવા જોશું લે.
હું હું શું ટ્રેક્ટર લાવ્યો છું?
તે મી શું કીધું તું ટેટકર લાવ્યો છું?
મેં શું કઈ ભેંસી હોય છે મારે?
તે મી શું કીધું છે?
ના, તમે તો કદા મારવાઈ.
તને લુચ્ચા શરમ નહીં આવતી હોય કઈ રેદું ભરવા હેડે આવું છું.
પણ એ તો
આખા ગામમાં કને શીખવાડે છે? આખા ગામમાં આખા ગામમાં
એ એ ભગા હાથ નહીં ઉપાડવાનો તને કહી દઉં.
એ ભગા ભગા
આખા ગામમાં કોઈ બે ભાઈ ભેગા બેહવા દીધા? લુચ્ચા શરમ વગરના.
મારા ઘેર આવ્યો તો ગોડા ના હાથ ઉપાડાય. હાથ
અરે તારા ઘેર આવ્યો તો ખભા કરીને ફરકે મીઠો ના પડે.
પેલા પેલા વેવાઈને શું લાગે લે?
ખોલા તું મારો ભાઈ નહીં. અરે ભાઈ એ ભાઈ, મેં તમને કશું કીધું? મેં તમને કશું કીધું?
જોરા તમે જજો તમે
હા, ના લોતો. હા
અરે લોચો આ રહ્યો લુચ્ચો શરમ વગરનો, રેદુ ભરવા વાળા ઘડીએ દોડ્યા આવે છે, શરમ નહીં આવતી?
એ
પણ પગલા મૂકો, રેદું ભરવાની આવ્યો.
જોજો,
હું વાયકણીયો હોય ને એટલે તારો વાયકણી હું ખરો ને જન્મ ઇન્નમ લેટ નતો આવ્યો, ઓના લીધા લેટ આવ્યો તો, ઓને મને લેટ પાડ્યો તો.
હા,
આયરો ખરો ને એક નંબરનો લુચ્ચો છે. આખા ગામમાં બે ભાઈ ભેગા બેસતા હોય ને તો કોઈ દાડો ભેગો ના બેહવા જાય. અંગારીયો છે, અંગારીયો આવ્યો.
એ ભગા, એ ભગા, માર્યું કા આબરૂ કાઢું તું અગા અંગાત?
એવું ના કહેવાય.
આ તો ખરો ને જુઠ્ઠી જુઠ્ઠી વાતો કરે છે ને હોમાં ગામમાં આબરૂ વધારે છે.
જોરા તમે બોલશો બોલશો ને એક તમે તો બોલતો બોલે છે.
મારે શું કે ટ્રેક્ટર છે? છે ટ્રેક્ટર મારે આવું કોઈ હું એમ કરું રે હોય ને જુઠ્ઠું હું કા બોલ્યો કે મારા
પણ આવું જુઠ્ઠું બોલવાનું છે ના હોતો નહીં.
પણ હું નહીં બોલ્યો પગલા તારા.
પગાન પગાન ઘેર સાયકલ નહીં તો ટ્રેક્ટર નું નામ છે લીધું?
બસ ભગા ભગા
હે નેકળ હાલ
હું તો
ઓ ભાઈ,
નેકળ, તું તારા ઘેર જતો રહે.
પણ હું તો જાણતોય નહીં પણ
નીકળવાથી હું
એટલે ભગા,
અલ્યા એવું ના બોલાય,
હું
એટલે ભગા હું તારા ઘેર નહીં આવ્યો.
મોરવાઈ છે.
પાછો તને કહી દઉં, હું શંભુભાઈ ના ઘેર આવ્યો છું.
જોરાજી તમે બંધ હો.
એ રહ્યો તારા ઘેર રહે ને તો મારે કતી વારે મેળ નહીં આવવાનું. એ હોપડો ચા પીવી હોય ને તો અમુ બાયણું ખુલ્લું છે, મારા ઘેર આવીને પી દેજો. બાકી એના મારે ખરો ને
એ તો એ તો હું લઈને આવું છું કલ ઈવન.
એ મારા ઘેર આવશે તો હું ચા પી દે, તારે કોઈ આપવાની જરૂર નહીં. તું ખરો ને એનો ગોલો છે ગોલો,
ભગા બગલા બગલા હું દોઢું બોલશો ને, એવું કોઈને ના કહેવાય, મોરવાઈ છે.
એ શીખવાડા એમ કરે છે તું.
એ શંભ
તને તો તારા ટચકા મેલે મારી દાંત ને લાવી
એ શંભુભાઈ, પેલી ડાળ ખદવા થઈ છે.
નાસી દે કે એનો વઘાર જ છે કે મોય તપેલામાં નાસી નલાઈ નાખ પાર આવે.
મારું એમ કેવું છે કે તમે વંગારો દાળ હારી વંગારો તમે.
હું અંગારું એ એ રેવાય કરે હું ઉભો રહું?
ઓવા ઓવા એનું હોય બોલાવું
તારા મારા કદીએ મેળ ના આવે કે નીકળવાન કરવાથી.
અને તમે કહેતા બીજું હોય બોલાવી દઉં, તમે વંગારી આવો છો.
એ ભાઈ મહેમાન ગતિ કરવી હોય ને તો મારા ઘેર આવી જજો, બરોબર? બાકી આપણો મેળ નહીં.
બગલા
મને તો બગાલાલ એ ખબર પડતી નહીં કે હવે મોઢો ઠારવા આવ્યો છું કે ઊનો કરવા આવ્યો છું.
આજે ઠરી જાય પણ આખી જિંદગી ઊનું ઊનું રહે. આ તો બધા ખરા ખોળાના ભરેલા છે, નહીં મેળાવા કદીએ.
ભગા મારી વાત,
તમે ખરા ને ખોટા ઘેર હાથ નાખ્યો છે. ઓહો
પોતાના ભાઈનું આવું વિચારી લે.
ચા પીવે તો આવજો. ભગો ખરો ને જોરથી બોલે પણ હાથું બોલે. હા તમને કહી દઉં, કોકને ખોટું લાગે પણ મોઢા ઉપર કહી દેવાનું હોય તો.
એ જ હારું બગાલાલ જો.
હું ઓના જેમ મનનો મેલો પાપી નહીં, તે બધું શીખવાની ગોળ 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 ફેરવે દઉં.
ભગા હવે જા તારા ઘેર જા, લોબુ કોઈ
આ તો બધા લુચ્ચા માણસો છે, તમને ખબર નહીં હોવાનું તો ખાટલા બેસતું નહીં કોઈ. ભગો ખરો ને ટચકાથી બોલે, ખોટું લાગવું હોય તો લાગે પણ હાથું જ કહેવાનું. ચા પીવું હોય તો હળો માર ઘેર, બાકી મારા હોય ખાટલા બેહવાનું નહીં. આ તમને કહી દઉં. આવજો પાછા, પછી કહેતા નહીં પગાજીને ચા ના પાયો.
બોલવામાં જ એવો છો, આમ પાછો મનમાં કોઈ પાપ નહીં પાછું હો. આમ હારો
પણ જે બોલે છે સાચું બોલે છે. તમે કે ટ્રેક્ટર લાયા, ટ્રેક્ટર તો લાયા નહીં બગોલાલ.
ટ્રેક્ટર નતા લાયા, ટ્રેક્ટર
તમે કે ભેંસ વણી પણ હજી તો કી પાડ્યું નહીં મારા ઈ.
આ બધું ઓમ રાખવા માટે કર્યું તું.
હગા આ બે ભાઈઓ છે ને મેળ નહીં આવતો એટલા
મેળ નહીં યાર ધોરાજી.
અલ્યા ગમે જેવો મેળ,
એવું નહીં કહેતો, પણ જે સાચું કહી દે ને અત્યારે પાસે જતો લોચા ના પડે શંભુજી. જો હું તમને
એ એ જોરાજી
હાલા લોચા
તમને કહી દઉં.
ગમે જેવું હોય પણ કદી જુઠ્ઠું ના બોલાય,
હા
જૂઠું
જે હોય ને એ જ બોલાય.
બે ભાઈ વાત સાચી છે.
જૂઠું નહીં બોલે યાર.
હું હું જુઠ્ઠું શેમ બોલ્યા અમે તમને કહી દઉં. આ બેને કાયમથી મેળ નહીં આવતો આપણા હેતરના હેઠા દખ એ દખ આ ભગોજી બધું બોલી જશે, એમને કશું નહીં બોલી જાય.
તાણે યાર
વેવાઈ કોઈ જોતો માણસ નહીં, લાખોમાં એક મળ્યો છે તમને વેવાઈ, તમને કહી દઉં.
બાર ગામોમાં આપણી વાતો થાય છે. શંભુજી કીધું ને એટલે આખી વાત જ જુદી હોય. ગામમાં આપણી આપણા ગામમાં આપણી પડી પડી વાટે ગામમાં નીકળો ને આખા ગામમાં કોઈ ઘર એવું બાકી નહીં હોય કે શંભુજી સા પીધા વગર ઘેર આવું પાછા.
આ તો એની દોઢૈયો છું, એની દોઢૈયો છું, પણ આ તો
પણ
પણ આ તો ભલા
હું વાત કરો યાર.
હજી સુધી કોઈ મને બોલાવા નહીં આવ્યો ભગાજી સિવાય ચા પીવા.
આ હું રહું છું ખેતરમાં, હળો તો હોય તો ગામમાં મારા હંગાથી તમારે અહીંયા જાણવા મળે
વાત સાચી છે હગા, વાત સાચી છે શંભુજીની ગમો વાતો
હારું તમે દાળ ને બધું વંગારો, હું એટલે ગોળ ના હોય તો રકે બી ચા પીતો આવું ભગાલાલ લાવી.
કે નહીં?
નહીં જવું અમે.
બગલાની સોના મના નહીં દઉં બેહો હોય અને તમારે સા પીવો હોય ફેરથી મેં લાવી દઉં.
હગા હોય કણ આયા છો હોય
તમારી ચા તો મને પીવાની જ છે, પણ મારા ભગાલાલ ની પીવી તો પડે કે તમારા ભાઈ જો કોક દારો બજારમાં હમા મરે અને પાછા કઈ ગયા છે કે ઘેર આયા નતા, ઠપકો તો મારા હો ભરવાનો કે
તાણે યાર અલ્યા કોઈ અલ્યા હું કઉ છું રવાજો નહીં દઉં.
ઈ તો મને શિયા ટસકા મેલજી, રીહણું તમાર છે. જો તમાર ગમે જેવો ડખો હોય ને પણ મારે તીવાના ઘેર જવું પડે.
એ ભાઈ
જો
એ ભાઈ મારું કીધું ના ના દો તો સારી વાત છો, ના દો તો સારી વાત છે, નહીં દઉં.
હગા નહીં જવું મેલજો શાલે બધું પડ્યું મેલો.
અને બેહો કે હોય શાંતિથી
મોરવાઈ જો તમે બે જણ ના હોય તો શાંતિથી કામકાજ કરો, એટલી ગોર હું રકે બી ચા પીને આવતો રહું છું.
પણ અમે ખાવાનો સમય થઈ ગયો છે,
મારે. હાલો આપણો રોટલા થઈ જો ભાઈ થજો, દાળ થઈ જાય જોતા આવજો તમે.
થઈ જ ગયા છે અમે.
તમે એટલી ગોર વંગારો ને બધું બહાર કાઢો
આ જોતા
ટાઈમ
ઠારીમાં, હું એટલી ગોર જઈને હાલ જ આવતો રહું છું.
તમે પાછા મોનો નહીં ભાઈ, ટાઈમ થઈ ગયો છે રોટલાનો. અને તમને ખબર સા પીહો ને એટલે ભૂખ મરી જશે.
ગમે તેવું પણ તમે બેના રીહણું હોય પણ મારે તો ઈવાના ઘેર જવું પડે, છેવટનું પાણી એ પીવું પડે.
સોના મોના હેડો. પણ એક કામ કરો, ના હોય તો ખાઈને જજો હમણાં.
તમે તાર ખાવા તો હું જ રહેવાનો છું કે ખાવા નહીં બેહું બસ.
વે ભાઈ નહીં મોને નહીં મોને. અને મારો ઓળશો ખરો ને આ પગલો ને બધું વેણી વેણી જ્યાં હલે બધું હાસું કરી દે હ. અને હાસું કહી દે હ તો મારા જ વખો છે. વેવાઈ ને પાછું એવું લાગશે કે આ વેવાઈ તો ફેંકું છે, આ એવું જ થવાનું છે. આમાં હારું હેડો જ્યાં તો સી હો જ્યાં જે થાય હાસું.
આ ભગાલાલ ના મગજમાં શિખર હું ભોસું પહેરી ગયું ને તે આટલા બધા ગરમ થઈ જાય. ભગાલાલ
આવો આવો વેવાઈ, આવો, બેહો બેહો.
તમે તો બહુ તપી ગયા હા તમારા ભાઈના ઉપર.
મને મને ખરું ને વેવાઈ મગનો મરી કરતા ના આવડે. આ તમને કહી દઉં, જે હોય તે ખાવાનું કહી દેવાનું હતું.
હોય તો જે કહેવું હોય ને મોઢા પર કેવું સારું, જો પાછળથી કોઈને ના કહેવાય.
તમે ખરા ને કશું જાણતા જ નહીં એમ કીએ તોય ચાલે. કુવાના ડેટકા જેવા છો, બહારની દુનિયા કેવી છે તમને ખબર નહીં.
હું વાત કરું તમને, મારો ભાઈ છે, આ બધું ના કહેવાય પણ મારે કેવું પડે છે. એક નંબરનો ફેંકું છે, ફેંકું.
વાતો ઉપરથી તો એવું લાગે છે.
આખા ગામમાં એના ઘરનું કોઈ પોણી પીતું નહીં, તમે ખાટલા બેસી ગયા.
મને કે તમે મોડવો ઠારવા આવો, કેટલી આઈટમ બનાવી છે, પણ હજી તો ડાર વંગારો છે કે.
મને કહેતાય શરમ આવે છે. લ્યો હું કહું કયો તમને શું કહેવાનું? હા, તમે ખરા ને ઊંટના કોટી બકરું બાંધી દીધું છે હવે ભાઈ.
પણ પેલા મોરવાઈને મને બતાવ્યું છે કે
એ ધોરિયો રહ્યો ને, આ વના કેટલા વર્ષોથી હગું કરવા ફરતો હતો, છોય ઠેકાણું નતું પડતું.
એવું હતું.
બલીનો બકરો તમોન બનાયા છે આ બે દળો ભેગા થઈને.
તને એક તો મેઠી મેઠી વાતો કરતા હતા કે ઓન તો મન કેટલું છે ગોમમાં.
અરે કોઈ પોણીનું નહીં પૂછતું, કોઈ હમું મળે બોલતું નહીં, અને તમે આ ઘેર છોડી આલી દીધી, શરમ આપી દો તમોન.
અમુ તાનું હું કરા, હું અરે કીધું ભગાલાલ તમે હારા છો એટલે કે તમારા ભૈયા હારા ન શીખા.
આપણા જેવા બધા ના હોય, આ તમને કહી દઉં.
વાત સાચી કરી હો.
હું તો કઉ છું હજી હવેડું છે, ના હોય તો મોઢવો ઠારવા આવ્યો છો ને, મોઢવો જ ઉઠાઈ દો પાર આવે
અમુ મારા એક બોમાં બે બોમ તો શી રીતના કરવા છોડી ના,
તો કર્યો કરમ ફોગો. બીજું તો હું કહું તાને,
પણ માણસ આટલું બધું ફેંકે છે શેમ?
તમાર પાસે જેટલું જેટલું હંતાડ્યું છે ને તો મારે હજી કહેવાય એવું જ નહીં તાને.
હા, અમુ મારા વેવાઈનું શું કેવું કે અમુ મોઢવો ઠારવા કોઈ થોડો ઝઘડો કરવા આવું હું પૈકણ.
હું તો કઉ છું હજી છેતરાઈ ગયા છો તમે. મોટામાં મોટી જિંદગીની ભૂલ કરી હોય તો એ કરી નાખી છે.
બીજું
હાલ પસ્તાવો નહીં થાય, થોડો ટાઈમ થવા દો પછી ખબર પડશે હવે.
હા, તમારા ગામના મોરવાઈ રહ્યા ને જોરોજી, એ તો હું કી ખબર છે એવી વાતો કરે કે આ શંભુજી રહ્યા ને એટલે ગામમાં તો કી જાહો જલાલી છે આમ તો
હા, એ તો થૂક ઉડાડે છે, થૂક. આ જાહો દલાલી હું સાટવાની માણસાઈ ના હોય તો હે શું કરવાની?
બે લાખ રૂપિયાની વાત કરી, જાહો દલાલી ના જોવાય.
અને રહ્યો ધોરિયો રહ્યો ને, એ ધોરિયો રહ્યો ને, એનો પાળેલો કૂતરો છે, પાંચ પચીસ રૂપિયા હગું કરાવાય લીધા છે.
હા
કોક કરીને ઠેકોણું પાડવા ચોખ્ખું બંધા. તમે ખરા ને હોનાની હોકળમાં લોખંડનો શીલો ગાલ્યો છે.
હા,
ઓહો પટી ગયો અમે પસ્તો આખી જિંદગી.
હમ મારે શું કરવું, મોડવો ઠારવા શાનનું આ બધું, પણ માણસ વાયદા નતો મેલતો.
જોનમાં લેટ હું કરવા આવ્યો તો કાલ દાડા શેરી ભગાન કોઈ કે ના, સમજ્યા તમે વાતને? મારે કોઈ ખોમીમાં પડવું જ નહીં. અને આ હા સમજી ગયા, સમજણા માણસને ઈશારો કાફી છે ભાઈ.
એટલે તમે ખાલી ટેલો જ કાઢ્યું છે. હા, એ વાત સાચી કરી. હા
ફોન રાખજો, નકર ડાળમાં પાછા વઘાર કરીને કોઈક પૈ દે.
હા,
ઓહો આવા માણસો છે આ તો, આબરૂ ઓલે તો ગમે તે કરી નાખે.
તો તો ડાર પીવા રહું નહીં મારા.
એ મારે નહીં જોવાનું, એ તમારે જોવાનું. દાળ
આ માણસ જુઠ્ઠો માણસ બધું કરી શકે.
હપ લે તક શીરો ખાઓ અને લફ લે તક જતા રહો.
આટલા બધા કાઢી નાખેલા હે.
આ તો ખતરનાક માણસો છે યાર.
અરે મારે તો કેટલું બધું છે, આ તો બધાય પર.
મારા વળી કનો પાછો ફોન આવ્યો.
એ ભાઈ ના હોય તો તમારી ચાય નહીં પીવી, ના હોય તો મારું ઠેલું લાઈન
નહીં ઉપાડો, આખા દૂધની બનાવડાવું.
તમારી આખા દૂધની શોખ બજારમાં પી લે, પણ મારા આ ગામમાં પીવી નહીં.
અમુ મેળ આવશે. આખા આખા પેલા જોરિયા મોરવાઈને લઈ નીકળ્યો, શીરો ખાવા લઈને જોતો ને મોહનથાળ ખાવા બે તો તારો વેવાઈ એવું ચોખ્ખું ફિટ કર્યું છે ને બરોબરનું, એક કઈ ઉભો નહીં રહે. એ આવજો.
મારું બેટું વેવાઈ ના શીરો ખાવા રહે જેવું નહીં. હે ભાઈ,
હા આઈ જા, લે હળો, રોટલા તૈયાર છે, ખાઈ લે હળો.
હા
બે તો જો લો હળો.
પેલી ઠેલી લાવજો.
કાઢ્યું છે હું
હા હોક કાઢી પેલી ઠેલી લાવજો.
શેમ શું કરું?
તમે ઠેલી તો લાવો.
એટલે હું ગોળી પડી છે પૂછા પેટે કરવાની.
ઓહો, મારા ડાયાબિટીસ ની ગોળી લેવી પડે છે.
હા એમ પાકિસ્તાન મને ખબર પડે.
ગમે તે કરીને વચ્ચે નાહવું પડશે. ભગાલાલ કે નહીં ગેનની ગોળી માં નાખી દીધી હોય અને હું તો હોઈ જાઉં. લાવ એવી લાવ.
લો એ આ ગોળીઓ લઈ લો અને પાણી.
જો એ ભાઈ, મારે તમારો શીરો મગ ખાવો નહીં, મારે ખાવા રહવું નહીં, મારે ને કરવું છે ઘેર.
હું વાત કરો છો યાર? શેમ?
તમે ના હો તો મારો
અરે પણ રોટલા તૈયાર છે.
મારા તમારા મગ ખાવા નહીં, મારા મગ વેરાઈ જવે ભાઈ.
અલ્યા મારી વાત તો હોભળો.
ના ના ના,
અલ્યા દોરાજી, ઓમા ઓમા આ વેવાઈને હું છું, રોટલા ખાવાના હતા નહીં યાર.
હું થયું?
મને કશું થયું નહીં, પણ મને ખરા ને
હગા
પણ આ રોંધાઈ ગયું છે, ખાવા બેહવાનું જ છે.
હું તો
ટાઈમ વગરનું ખાવાનું મને અપચો થઈ જાય છે, એટલે મારે રહવું નહીં.
કોક કયો યાર, કોક કયો.
હગા હગા હોભળો કે હગા હોભળો, મારી વાત હોભળો પેલા.
ના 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 એ મારો તમારી કોઈ વાત ભરવી નહીં.
તમારી થાળીમાં ચાર કટકા તો મોહનથાળ ના મેલ્યા છે હગા.
તમે તાર ખાધે જો.
ચમેલા હું
આ નક્કી મારા વર્ષે પગલે કોક કીધેલું લાગે છો.
મોનો ના મોનો ઈકન જતા ને સા પીવા. આ નુકરો રે ને નાટક નો ભરેલો છે,
દેખાતો તો છે નહીં હોય. આ બાજે
ડુંગો ગાલીને જતો રહ્યો છે એટલે પદરે પદરે લાગે કોઈ કણ.
પબલ્યું દોર ભાઈ,
અમાર રોધેલું બધું બગડે એ કોણ ખા? અમે
આ અને કોક નાટક કરેલા લાગે છે. મને ખબર હતી, મામુ ના પાડતો તો નહીં દઉં નહીં દઉં.
મને હું એમાં તો ના નતો પાડતો, કાઢ્યો છે ને નાટક નો ભરેલો છે. જાણે ત્યાં કોઈ અવળું ભરાયું છે ને તો આ તો હગું તોડી નાખાવશે.
આ અને કોક કીધું છે.
હું તો સાચું કઉ છું, ના હોય તો ઓના પાછળ હવેલું પગલું લ્યો, નકર જો હગું તૂટી જાય તો છોકરો ફરી તા ઓટો થઈ જાય.
હ મારો વર્ષો મને લાગે રસ્તા ભેગો થવા જ નતો ગયો આગળ કે તમે આવો, હું ઉભો અમે આયા તો.
આયા આયા ને
પગલા, એ પગલા, એટલે હું કીધું લે મારા વેવાઈને તું રોટલા ખાવાય નહીં રે,
ના હગા
મારો તે હું શું કરું એમાં?
ઠેલું લઈને હેડ્યા.
તારા વેવાઈને તારા રોટલા નહીં ગમે હોય તાણે
શેમ બગલા આયા તાણે તો શું કહેતા હતા કે હવે બધું કોમ પાલીને આવ્યો છું, એટલે કે કોઈ અડામડા હશે નહીં, શાંતિથી ચાર પાંચ વાગે કે નીકળું છે રોટલા બોટલા ખાઈને. અને સુબોના તું શું કીધું કે ઠેલી લઈને નાઠા, એ તને ખબર.
એટલે મેં શું કીધું છે? તારો વેવાય તો તાવ ઉપાડી ખબર કરી અને તમે બે જણા તો છો.
આ તો જો,
અંગારો નશો છે એટલે પદરે પદરે લાગે કે કણ.
કાને કીધું છે? કને કીધું? અંગા અંગારીઓ તો આખા
તને કઉ છું ચમ તારે કોઈ આઈ છે એટલે ચમ જતા રહ્યા, તમને નતા જતા ને
હા મારું એ કેવું છે
અંગારીઓ આખા ગામમાં અંગારીઓ કોણ છે મને ખબર છે.
તમે એટલે હું કઈ અંગારો તું પગલા હાથ ના ઉપાડે તને
મારા ઘેર આવીને
કાકા,
કઈ.
મારા ઘેર આવીને તારે પંચાયત નહીં કર.
આ મારા ઓછા બે ભેળા છે નહીં.
એ તે તારા ઘેર નતો આવ્યો, પણ એ હગો અમારા હતા એટલે તી કઢાયા તા ને
આ ચોપલા લઈને જા,
જોરા તમે જજો,
હે જા તું
કહેવાય આવ્યું કે
તમે જો વચ્ચે.
તાર
આ તમે જ નાટક કરાવો તો બે ભાઈઓનો રાગ નહીં થવા દેતા.
આમ બે જણા ભેગા થઈને મોહનથાળ બધું ખાઈ જજો.
ભગા મારી વાત તો હોભળ.
તારે ને મારા કોઈ નહીં, તું તાર એને ઉપાડીને ફર, તું તાર જા.
આ તારે એવું હોય ને તો હું એને કાઢી મેલું.
મારે મહેનત નહીં આવે ને.
પગલા પગલા આવું ના ચાલે હો. તમારો વારો આવશે કોક દાડો. આ એના જેવી છે, ઊભી જ નહીં હતી નાટકની ભરેલી ને ધણીએ નાટક નો ભરેલો છે. મારો ઓળશો ના સુધર્યા, ના સુધર્યા, કદી ના સુધર્યા રે. ભૈયા ભૈયાના પગ ખેંચે છે લ્યા, ભાઈ ભાઈના પગ ખેંચશે તો પેલો ભાઈ છોટી આગળ આવશે. અને બધા ઓના જેવા તો છે, તારા જેવા બધા ભાઈ મળે ને તો ભાઈ કદી જિંદગીમાં આગળ ના આવે. તને પોતાના ભાઈનું હારું જોયું જતું નહીં. હું કરવાનું મારા પારકા હારા પારકા. આ પોતાના ભાઈના હંગાથી આવું વિચારે છે તો પછી ગામમાં તો બીજાનું તો હું હારું કરે. હોબલી દોરા છે. ઓયો ઓયો, મને ખબર હતી નાટક કોનો હતો બધો હો.
નાટક જ ઈનો છે.
ના હોય ને તો લે હળો, આપડે પેલા રોટલા ખાઈ લઈએ. હળો,
પણ આટલી બધું શંભુભાઈ આખું તપેલું ભરેલી દાળ છે, ભાત છે તપેલું ભરેલું, અને બે કિલો તો મોહનથાળ લાયા છો.
મારી વાત સાંભળો. એક કિલો લઈ જાઓ તમારા ઘેર અને હું ખાઈને દો ડોસીને બે ખાતે જજો. છોકરો છે તમારે, અને ના હોય તો તપેલો બપેલો પોકાડી દઉં તમારા ઘેર.
એ તો તો ખાઈ જાય ઘેર, એ તો ડોશીને પછી ખાઈ જાય બધું.
શું કીધું? લડો ખાઈ લઈએ. હળો હળો, એના વાદે આપણે એવું કોઈ કરવું નહીં.
હેલો, એ તો તને થોડું કઈ બગડવા દેવું અમે.
હા.